Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
દેશના નંબર વન ક્લીન સિટી સુરત મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. કમિશનરે ઐતિહાસિક રૂપિયા નવ હજાર છસો ને ત્રણ કરોડનું બજેટ રજૂ કર્યું છે, જે પૈકી ચાર હજાર પાંચસો ને બાસઠ કરોડ વિકાસના કામો માટે ફાળવ્યા છે. સુરત મ્યુનિસિપલ કમિશનરે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આજે બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું નવ હજાર છસો ને ત્રણ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, જેમાં બ્રિજ નિર્માણ માટે એકસો ને ત્રીસ કરોડની, તાપી નદીના શુદ્ધિકરણ માટે પચીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આગની ઘટનાઓ વધુ બનતી હોવાથી ફાયર એકેડમી સ્થાપવામાં આવશે. નાગપુર બાદ દેશમાં બીજી એકેડમી સુરત ખાતે સ્થાપવામાં આવશે. સાથે જ દરેક ઘર પર ક્યુઆર કોડ લગાવવામાં આવશે. આ અંદાજિત રૂપિયા ચારસો ને ઓગણસિત્તેર કરોડનું રેવન્યુ સરપ્લસ ધરાવતું બજેટ છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો ને સત્તર કરોડ રેવન્યુ સરપ્લસ અને વર્ષ બે ચોવીસ પચીસમાં રૂપિયા ચારસો ને પચીસ કરોડ મળીને કુલ પાંચસો ને બેતાલીસ કરોડ રેવન્યુ સરપ્લસ ફંડ સુરત શહેરના વિકાસ કાર્યો માટે ઉપલબ્ધ કરાયું છે. સુરતને ગ્રોથ હબ તરીકે આગળ ધપાવવા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સુરત મહાનગરપાલિકાના અત્યાર સુધીના ઇતિહાસનું સૌથી મોટું કદ ધરાવતું રૂપિયા ચાર હજાર પાંચસો ને બાસઠ કરોડનું કેપિટલ કામો માટેનું બજેટ રજૂ કરાયું છે. નવા વિસ્તારોના વિકાસ માટે તબક્કાવાર કુલ અંદાજિત પાંચ હજાર ચારસો ને એક્યાસી કરોડના ખર્ચ કરાશે. આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવાનું આયોજન છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ કરતાં રૂપિયા આઠસો ને અડસઠ કરોડનો વધારો કરાયો છે. સુરત મનપાએ દૂષિત પાણીને બે હજાર પાંત્રીસ સુધીમાં શુદ્ધ કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. આ શુદ્ધ પાણી ઉદ્યોગ ગૃહોને સપ્લાય કરશે. ડુમસની સી ફેસ ડેવલપમેન્ટ માટે એકસો ને ત્રેપન કરોડ, આરોગ્ય માટે નવ કરોડની જોગવાઈ કરાઈ છે. શહેરમાં સોળ નવા હેલ્થ સેન્ટર ઊભા કરાશે. સુરત દેશનું પહેલું ઈવી બીઆરટીએસ બસ સેવા આપનારું શહેર બનશે. બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન શહેરની સિટી બસ અને બીઆરટીએસ બસોને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરાશે.
વિકસિત ભારત બે હજાર સુડતાલીસના પરિપ્રેક્ષમાં Surat Growth Hub Economic Plan બે હજાર સુડતાલીસ બનાવવામાં આવ્યું છે અને એના અંતર્ગત સુરત શહેરને global growth hub city, economic city, future ready city, most livable city અને સસ્ટેનેબલ એન્ડ રિઝિલિયન્ટ સિટી તરફ આગળ ધપાવતું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું સુરત મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. Nine thousand six hundred and six hundred and three કરોડનું બજેટ છે. કેપિટલ કામો ઉપર, વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, એટલે અત્યારે સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે, four thousand five hundred and sixty two કરોડનું. અને સાથે સાથ આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે, એટલે પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી. નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં શહેરી ગરીબો, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો, વડીલો, ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો, જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો, વલ્નરેબલ સેક્શન્સ, સમાજના દરેક વર્ગને લોકોપયોગી બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથ trade, services, economy, education, health, skill development, sports, culture, tourism, આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે.
મેડમ, કરદર વગરનું છે તો જે રેવન્યુ જનરેટ કરવાની છે તેનો મોટો પ્રશ્ન મહાનગરપાલિકા સામે નથી અત્યારે?
સુરત મહાનગરપાલિકા અત્યારે ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ઉપર કામ કરી રહી છે. જો રેવન્યુ આવક છે એમાં પણ ટેક્સ બેઝ વધાર્યા વગર લોકોને સરળતાથી પેમેન્ટ માટેની સુવિધાઓ મળે એ તરફ ઘણા બધા ઇનિશિયેટિવ્સ પ્રપોઝ કરવામાં આવ્યા છે. સાથે સાથે મેન્યુઅલ અરજીઓનું નિકાલ કરતા ઓનલાઈન ટેકનોલોજીથી લોકો પોતાના પ્રોપર્ટી ટેક્સનું અમેન્ડમેન્ટ હોય કે નવું અસેસમેન્ટ હોય કે કોઈ પણ પ્રકારનું સુધારા વધારા હોય, એ ટેકનોલોજીની મદદથી, ડિજિટલ ગવર્નન્સની મદદથી સરળતાથી કરી શકે. આ તમામ ઉપર આગળ વધી રહી છે. એટલે છેલ્લા થોડેક વર્ષથી ખૂબ ઝડપથી રેવન્યુ આવક ટેક્સ રેટ વધાર્યા વગર પણ ટેક્સ કલેક્શન એફિશિયન્સી સિસ્ટમથી વધારવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે.
મેડમ, તમે કહ્યું કે પરફોર્મન્સ બેઝ બજેટ છે, તો કેપિટલ એક્સપેન્ડિચર જે ગયા વર્ષનું હતું તેમાં તમે લગભગ આઠસો કરોડનું આપણે રિવાઇઝમાં ઓછું કરવું પડ્યું, તો એ પરફોર્મન્સ કેવી રીતે થયું?
પરફોર્મન્સ બજેટ એ ખૂબ જ વૃહદ ટર્મ છે. પરફોર્મન્સ બજેટનું મતલબ છે કે જુદા જુદા સેક્ટર્સમાં, જુદા જુદા ક્ષેત્રોમાં બજેટમાં જો આયોજન લેવામાં આવ્યા છે, એ આયોજન બે પ્રકારના આયોજન હોય છે, લાંબા ગાળાના આયોજન અને ટૂંકા ગાળાના આયોજન. થોડા કામો એવા હોય છે કે જો બે ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષમાં કરી શકીએ છીએ, થોડા કામો એવા હોય છે કે જો એક જ વર્ષમાં કરી શકીએ છીએ. બજેટ એક પર્સપેક્ટિવ પ્લાન હોય છે જેમાં આ તમામ પ્રકારનું આયોજનનું સમાવેશ કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકાએ ગયા વર્ષે પ્રથમવાર લીડ લીધી હતી અને પ્રથમવાર પરફોર્મન્સ બજેટ, જે પણ બજેટની જાહેરાત થઈ હતી એમાં શું સ્ટેટસ છે એ પ્રોએક્ટિવલી લોકોના સમક્ષ જાતે સુરત મહાનગરપાલિકાએ આગળ મૂક્યું હતું. આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકાએ પરફોર્મન્સ બજેટમાં જેટલા પણ જાહેરાતો કરી હતી અથવા જેટલા પણ કામો લેવામાં આવ્યા હતા, એ કામોનું સ્ટેટસ મહાનગરપાલિકાએ પ્રોએક્ટિવલી લોકોના સમક્ષ આગળ મૂક્યા છે અને જે કામનું જે સ્ટેટસ છે, કયા તબક્કા ઉપર છે, એ પ્રોએક્ટિવલી ટ્રાન્સપરન્ટ રીતે લોકોના સમક્ષ મૂકવામાં આવ્યા છે. પ્રોગ્રેસિવ બજેટ છે, કેમ કે ગયા વખતે જો ખર્ચો થયું હતું એના કરતાં વધારાનું ખર્ચ આ વર્ષના બજેટમાં બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.